ના મોભી અને હંમેશા સેવાના કામમાં અગ્રેસર રહી અને ઇન્સાનિયત માટે બહેતર કામમાં સૌથી અવ્વલ આવવાના પ્રયત્નશીલ રહેતા હોય એવા હાજી રિયાઝ સાહેબ ને હું દિલથી અભિવાદન કરીશ અને આપ સૌ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે એમનું અભિવાદન કરીએ કે આ સરસ મજાનો પ્રોગ્રામ નશા મુક્તિ માટેનું એમણે રાખેલું છે, જેની અંદર આજે આપણી સાથે બહારથી પધારેલા ખાસ ડોક્ટર સાહેબ મંઝર ખાન સાહેબ અને એમની ટીમ, વાજા સાહેબ સાથે ઇન્ડસ્ટ્રીયલ ટાઇકોન જે સ્ટેજ ઉપર બિરાજમાન છે અને જે હંમેશા મુસ્લિમ સમાજ માટે અને સાથે સાથે ભાઈબંધ સમાજ માટે કઈ રીતે એક ઇન્સાન બીજા ઇન્સાનના કામ આવે તે હેતુસર હંમેશા અગ્રેસર રહેતી હોય એવી ટીવી પૂરી ટીમ એક્સપોર્ટ યુનિટની અહીં હાજર છે. તેમજ મારી સમક્ષ મેક્સિમમ યુથ સામે બેઠો છે અને તેમાં પણ સૌથી વધુ ઇલેવન્થ ટ્વેલ્થના સ્ટુડન્ટ્સ જે સામે બેઠા છે, તેમને ખાસ આ તમારા માટે અને તમારા થકી આ પ્રોગ્રામ રાખેલું છે કે જેનું મોટિવ છે કે નશામાંથી કઈ રીતે બહાર આવવું. આજનો યુવાન એ મારા શિક્ષકશ્રીએ કીધું તે પ્રમાણે કે હાથમાં સિગારેટ અને મોંમાં ગુટખા લઈને ફરે છે અને એ યુવાનીની વ્યાખ્યા એ થઈ ગઈ છે. હકીકતમાં ડોક્ટર મંઝર ખાન સાહેબ સાથે અહીં બેઠો ત્યારે એક ચર્ચા કરતો હતો કે આજના સમયમાં આ વ્યસન જે છે, કુટેવો છે, એ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહી છે અને એ પણ ખાસ કરીને ખાસ ખાસ કરીને માઇનોરિટી સમાજની અંદર આ કુટેવો ખૂબ વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે. લિટરસીનું પ્રમાણ ઓછું છે, જાગૃતિ નથી અને પરિણામે આ વ્યસનો છે એ જાનલેવા સાબિત થઈ રહ્યા છે. હું તો એમ કહું છું કે જે લોકો વ્યસન કરે છે એમના પરિવાર સાથે છેતરપિંડી કરે છે. જે લોકો વ્યસન કરે છે એમના પરિવારને, એમના બાળકોને છેતરે છે. તેમને ખબર છે કે આ વ્યસનમાં તેઓ આ વ્યસન કરે છે. એ પતિ એની પત્નીને છેતરે છે, એ બાપ એના દીકરાને છેતરે છે, એ ભાઈ એની બહેનને છેતરે છે.
અને પોતે મોતને દાવત આપે છે. એને ખબર છે, સિગારેટના બોક્સ ઉપર લખેલી જ હોય છે કે આ વસ્તુ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. શિક્ષિત હોય કે અભણ હોય, વ્યસન દરેક માટે જાન લેવા છે, તેમાં કોઈ બેમત નથી. થોડાક સમય પહેલા હું એક વ્યક્તિને સાંભળતો ત્યારે બહુ સરસ વાત કરી કે ઓગણીસો પંચાણું છન્નું ના સમય દરમિયાન રાજકોટમાં એક વેપારી હતું, જેનું નામ કિશોરભાઈ હતું. અને એ કિશોરભાઈ જે તે સમયે પૂરા સૌરાષ્ટ્રમાં દરરોજ, અહીં બિઝનેસ ટાઇકોન બેઠેલા છે, એ નાણાંની ખરી કિંમત જાણે છે. અને આજે પ્રોગ્રામ ઓપરેટ કરનાર વ્યક્તિ છે, એ પણ અલહમદુલિલ્લાહ માલે ગુજાર છે, માલે ગનીમત ધરાવતો વ્યક્તિ છે. એ કિશોરભાઈ દરરોજ એક હજાર કિલો ચાંદીનો વેપાર કરતો હતો ડેલી. ગુજરાતભરમાંથી જેને ચાંદી જોતી હોય એ કિશોરભાઈનો કોન્ટેક્ટ કરે. એને કુટેવ હતી, માવા ખાતો એ વ્યક્તિ. એના સાથી મિત્રો એને સમજાવતા કે યાર, આ કુટેવ મૂકી વ્યક્તિ કે આ કુટેવ મને નહીં છૂટે, પણ ઘણીવાર મહેનત કરવાથી એ છૂટી જાય છે. એક દિવસે એ કિશોરભાઈને વોમિટ થઈ સવારે અને વોમિટ ખૂનની વોમિટ થઈ. એને પોતે ગભરાઈ ગયા અને એમના પત્નીને બોલાવ્યા, એમને કીધું કે જો તો, મને ખૂનની વોમિટ થઈ છે. ત્યારે એમના પત્ની અને ડોક્ટર પાસે ગયા. આજુબાજુમાં જનરલ મેડિસિન હતા, એમડી હતા, એમની મુલાકાત કરી. એટલે એમણે કીધું કે આમાં મને કંઈ સૂઝકો નથી પડતો, આના માટે તમારે કોઈ મંઝર ખાન જેવા ઓન્કોલોજીસ્ટ ડોક્ટરની મુલાકાત લેવી જોઈએ કે જેના કારણે તમને ખબર પડે શું થાય. એ જે તે સમયે Doctor Toliya, one of the great oncologist in Ahmedabad, in Gujarat, એમની મુલાકાત કરી. ત્યારે ડોક્ટરે એમને કીધું કે માફ કરજો, આપને છાતીનું કેન્સર છે અને આપ ચોથા સ્ટેજ ઉપર છો. એ પડી ભાંગે છે, ત્યાં માથા ભટકાવે છે. પોતાની પાસે જે તે સમયે પાંચ લાખ રૂપિયા હતા, એમને ધરી દે છે, લ્યો ડોક્ટર, આ તો સ્ટાર્ટિંગ છે, આપ મારી ટ્રીટમેન્ટ કરો, જે ડોક્ટરને બોલાવો હોય લંડન, યુરોપ, જર્મનથી એને બોલાવો, મારે સાજું થવું છે. ડોક્ટરે કીધું, "Sorry, it's too delay for us, બહુ મોડું થઈ ગયું છે. Now you have only one month." તમારી પાસે ફક્ત એક મહિનો છે. અને અઠ્યાવીસમાં દિવસે કિશોરભાઈ એક્સપાયર થઈ જાય છે, ત્રણ દીકરીઓને મૂકીને. વ્યસન એ નથી જોતો કે આ ગરીબ છે કે અમીર છે, આ બિઝનેસમેન છે કે કરોડપતિ છે. આ વ્યસન એ તમારી જાન માટે ખૂબ હાનિકારક છે.
મારા સાથી મિત્રો જે અહીં મને સાંભળે છે, તો એમને રિક્વેસ્ટ કરું છું કે આ વ્યસન એ તમને આર્થિક, સામાજિક અને દરેક રીતે તમને બરબાદી સિવાય કશું જ નથી આપવાનું. જે વ્યક્તિ દારૂ પીતો હોય એની અસર એના બાળકો પર પડવાની છે. આવનાર સમયમાં એ બાળક મોટું થશે, ગાળ કાઢશે. એને કોઈ ગાળ નથી શીખવાડતું સ્કૂલમાં, પણ એનો બાપ પોટલી કે બોટલ પી અને ઘરમાં જે દંગલ કરે છે એ જ પોતે અનુકરણ કરે છે. સામાજિક લેવલે ક્યાંક કોઈના ઘરે જશે કોઈ રિશ્તો લેવા માટે, તો એક્ઝામ્પલ આપવામાં આવશે કે આનો દારૂડિયો બાપ છે, આને ઘરે દીકરી થોડી અપાય. સો રૂપિયાના સફરજન છે, મોંઘા પડે છે, પર અગિયારસો રૂપિયાની કે દસ હજાર રૂપિયાની વિસ્કી, રમ, વોડકા આ એના માટે સસ્તી હોય છે. સિવાય બરબાદીને કશું જ નથી. સાથી મિત્રો, આપણે રિક્વેસ્ટ કરું છું કે આ પાન, માવા, ગુટકા, સિગારેટ એ ફક્ત અને ફક્ત બરબાદીની નિશાની છે અને તમારા માટે આવનાર સમય રાહ જુએ છે. આજે આ ટેકનોલોજી છે, આવનાર કરતા એનાથી વિશેષ ટેકનોલોજી સાથે તમારે આગળ વધવાનું છે. તો આ દુનિયામાં તમારે અને ખાસ કરીને તમે જે મારી સામે બેઠા છે એના માટે તો અલ્લાહે દુનિયા અને આખિરત બંને બહેતર બનાવવા માટે એમને અહીંયા મૂકેલા છે. તો તમારે દીન શીખવું જોઈએ, દુનિયાને હાસિલ કરવું જોઈએ, દીનને પણ હાસિલ કરવું જોઈએ, અલ્લાહની ઇબાદત કરવી જોઈએ. અને કદાચ એવી લત લાગી ગઈ હોય તો અલહમદુલિલ્લાહ સ્પિરિચ્યુઅલથી, મેડિસિનથી આ બધી આદતો પર છુટકારો થઈ શકે છે. પણ તમે આદતોને મૂકી દો. જો આ વ્યસનમાં પડી ગયા હો તો એને છોડો, કોશિશ કરો, અમારું કોન્ટેક્ટ કરો, અહીં જે બેઠેલી ટીમ છે એમનું કોન્ટેક્ટ કરો. ઇન્શાઅલ્લાહ તમને આ દરેક વસ્તુમાંથી બહાર કાઢી લેશું અમે, કારણ કે તમે યુવાન છો. આ ગામ, આ તાલુકો, આ જિલ્લો, આ દેશ એ યુવાનોનો છે અને આવનાર સમય તમારે મુઠ્ઠીમાં કરવાનું છે. આ પાન, માવા, ગુટખા, સિગારેટ, દારૂ એ મુઠ્ઠીમાં કરશો તો બરબાદ, બરબાદ અને બરબાદ થઈ જશો. આબાદ થવું હોય તો એના માટે તમારે આ વસ્તુને છોડવી પડશે. તો આથી અહદ કરો, કસમ ખાઓ અને તમારા પરિવારમાં જે કોઈ આ વ્યસનમાં સંપડાયેલો એને સમજાવો, એના માઇન્ડ વોશ કરો, અમારો કોન્ટેક્ટ કરો, આ ટીમ સાથે મુલાકાત કરો અને આ નશામાંથી બાકાત કરો, કારણ કે તમે યુવાનો છો. અને એક સરસ મજાના વિવેકાનંદ શબ્દ કહે છે કે સમંદર સે જો ટકરાએ ઉસે તૂફાન કહેતે હૈ. સાજિદ ભાઈ, સમંદર સે જો ટકરાએ ઉસે તૂફાન કહેતે હૈ और उस तूफान का कलेजा चीर कर रास्ता बनाए उसे युवान कहते हैं. અલ્લાહ હાફિઝ.